સિંહ જંગલનો રાજા છે અને રાજા હોવા માટે શક્તિશાળી હોવું તો જરૂરી છે જ, સામર્થ્ય હોવું પણ જરૂરી છે, પરંતુ સાથે સાથ આ શક્તિમાં એક સમજદારી ભળેલી હોય છે. જ્યાં ત્યાં જેની તેની ઉપર હુમલા ના કરવા અને પોતાના પરાક્રમ અને પોતાના શૌર્યની ગાથા ભલે બધા જ જાણતા હોય, પરંતુ ગમે ત્યાં હુમલા ના કરવા આ સિંહનો સ્વભાવ છે. તમે જુઓ કે ભાવનગર નજીકનો આ વિડીયો છે અને આંબલાથી અનિડા જતા માર્ગ ઉપર જ્યારે એક વાહન સામેથી આવે છે ત્યારે માર્ગ ઉપર બેઠેલા સિંહો અને તેનો આખો પરિવાર કેવી રીતે તેને રસ્તો આપી દે છે. આ સિંહોની મર્યાદા છે. બાકી એ ધારે તો આ રોડ ઉપરથી એ ઊભા ના થાય, પરંતુ આમ છતાં એ રસ્તો આપી દે છે. અને માણસ જુઓ, એ સિંહ પરિવારે એમને રસ્તો આપી દીધો છે છતાં એમની નજીક જાય છે અને એમને પરેશાન કરે છે. આ પાટડા સિંહો ધારે તો ગુસ્સામાં આવી શકે અને જનૂનમાં પણ આવી શકે, પરંતુ એ એવું કરતા નથી. માનવી પોતાની મર્યાદા ભૂલ્યો છે, જ્યારે સિંહો પોતાની મર્યાદા જવલ્લે જ ચૂકે છે. આ તો ભાઈ ગાંડી ગીર છે. તમે ખેતરેથી ટ્રેક્ટર લઈને આવતા હોય ને સાંકડી શેરીમાં તમને જંગલનો રાજા મળી જાય, અને એ પણ જુઓ કેટલો એમનો કદાવર, રુષ્ટ પુષ્ટ, અને એ તમને રસ્તો આપી દે અને તમે તમારા રસ્તેથી જાઓ, એ એના રસ્તેથી જાય. ગીરના જંગલની તો વાત જ અલગ છે. અને આ ગાંડી ગીરને અમસ્તી ગાંડી ગીર કીધી નથી. આ જુઓ જંગલના યુવરાજ, આ હજુ 1.5થી 2 વર્ષનો સિંહ છે અને એ હજુ પુખ્ત થવા માટે આગળ વધી રહ્યો છે. એ પણ લોકોની સામે જુએ છે. જ્યારે ગીરની આસપાસ રહેનારા વન વિભાગના લોકોને તો અંદાજ જ છે કે એ સિંહોનું રક્ષણ કરે છે, તો ક્યારેક સિંહો એમના ઘરે મહેમાન પણ બની જાય છે. જંગલ ખાતાના આ ક્વાર્ટરમાં દરવાજો ખુલ્લો જોઈ અને જંગલનો રાજા અંદર આવી જાય છે. ગીરના જંગલ આસપાસ સિંહો અને માનવી વચ્ચે અનેરી સંવાદિતા છે. તમે આ વિડીયો જુઓ, સિંહણ ગામમાં પ્રવેશે છે અને પોતાના મારણની નજીક જાય છે. એમની કેટલી નજીક લોકો ઊભા છે. સિંહણ ધારે તો એક જ ક્ષણમાં આ તમામ લોકો ઉપર હુમલો કરી શકે, પરંતુ આ લોકોને પણ વિશ્વાસ છે કે સિંહણ પોતે પોતાનો શિકાર આરોગી અને જતી રહેશે.
આ બચ્ચા પણ એવી જ રીતે ટ્રેન થઈ રહ્યા છે. લોકો એમને નિહાળે છે, પરંતુ બચ્ચાને ખબર છે કે આમાંથી કોઈ એમના ઉપર હુમલો કરવાનું નથી, એમને પજવવાનું નથી. આ સિંહ પણ જુઓ, કેમેરામેન એમનો વિડીયો લઈ રહ્યો છે અને એ પોતાનું કામ કરી રહ્યો છે, પોતે પાણી પી રહ્યો છે. ગીરના જંગલમાં તમે જતા હો અને રસ્તા ઉપર આવી રીતે જો સિંહ દોડતો આવે તો ઘડીક વાર તો છાતીના પાટિયા બેસી જાય, પરંતુ ગીરમાં વસનારા લોકોને ખબર છે કે સિંહ આવી રીતે દોડીને આવે તો પણ એ કાંઈ હુમલો કરવા નથી આવતો.